હર હર મહાદેવ મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના ટોપ મુખ્ય સમાચાર વિશે વાત કરવાના છે. સૌપ્રથમ મિત્રો સમાચારની વાત કરું તો ખેડૂતો માટે વગર વ્યાજે મિત્રો લોનની સહાય હવે બહાર પાડવામાં આવી છે. કેન્દ્ર સરકારે ખેડૂતોને મોબાઈલ એપ્લિકેશન દ્વારા જ હવે આપણને જે લોન છે તે આપવામાં આવશે. તે ઉપરાંત કિસાન ક્રેડિટ કાર્ડ હેઠળ આપણને 3 લાખ રૂપિયા સુધીની વગર વ્યાજે મિત્રો હવે લોન જે છે તે મિત્રો હવે આપવામાં આવશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરું તો આંબાલાલ પટેલની એક વરસાદની આગાહી મિત્રો આવી ગઈ છે. રાજ્યમાં છેલ્લા 4 દિવસમાં અનેક જગ્યાએ વરસાદ આપણને જોવા મળેલો હતો. હવામાન એક્સપર્ટ આંબાલાલ પટેલે એવું કીધેલું છે કે 23થી 27 જુલાઈ દરમિયાન ભારે વરસાદની મિત્રો શક્યતા છે. ઉત્તર અને પૂર્વ ગુજરાતમાં 8થી 10 ઇંચ વરસાદનું અનુમાન મિત્રો લગાડવામાં આવી દીધેલું છે. ત્યાર પછીના મોટા સમાચારની વાત કરું તો ખેડૂતો માટે રાહતનું પેકેજ જાહેર કરી દીધેલું છે. ગુજરાત સરકારે ઓક્ટોબર 2024ના કમોસમી વરસાદથી થયેલું નુકસાન, એટલે કે જે લોકોને કપાસ વાવેલો હતો તે લોકોને ઘણા બધા ખેડૂતોને નુકસાન થયેલું હતું, તે લોકોનું જે નુકસાન છે મિત્રો તે ભરપાઈ કરવા માટે હવે આજે પેકેજ છે મિત્રો તે જાહેર કરી દીધેલું છે. આ નુકસાન હેઠળ પ્રતિ એકડ આપણને પ્રતિ હેક્ટર આપણને 11,000 રૂપિયાની સહાય જે છે મિત્રો એ મળશે. લાભાર્થીઓની જિલ્લાની વાત કરું તો છોટાઉદેપુર, જામનગર, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, રાજકોટ આ બધી જગ્યાએ મિત્રો આપણને આ જે પેકેજ છે મિત્રો એ જાહેર કરી દીધેલું જોવા મળે છે. તો તમારા વિસ્તારમાં પણ જાહેર થવું જોઈએ કે ના થવું જોઈએ તમે વિડીયોને લાઇક અથવા કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે વાત કરીએ તો પીએમ કિસાન યોજનાનો 20મા હપ્તા ઉપર મોટા સમાચાર મિત્રો આવી ગયા છે. પીએમ કિસાનનો જે 20મો હપ્તો એટલે કે 2000 રૂપિયાનો હપ્તો આપણને 18 તારીખે મળશે, પરંતુ અહીંયા તમારે ઈ કેવાયસી કરેલું હોવું જોઈએ અથવા તમારી ફાર્મર રજિસ્ટ્રન્સી હોવી જોઈએ. જો બંનેમાંથી એક પણ વસ્તુ ના હોય તો સરકાર હવે આ વખતે એવું માનશે કે તમને આ યોજનાની મિત્રો હવે આજ પછી જરૂર નથી, એટલે કે આજ પછી તમને મિત્રો એક પણ હપ્તા નહીં મળે જો તમારી પાસે ઈ કેવાયસી નથી અથવા ફાર્મર રજિસ્ટ્રન્સી નથી. તો ત્યાં સુધી તમારે 18 તારીખના આસપાસ આ હપ્તો આપણા ખાતાની અંદર આવશે. 18 તારીખ સુધી તમારે આ હપ્તાની રાહ જોવી પડશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરું તો ઓઇલ પામના વાવેતર માટે એક મોટી સહાય છે. ગુજરાત સરકારે ખાદ્ય તેલની આયાત ઘટાડવા ઓઇલ પામની યોજના મિત્રો શરૂ કરી દીધેલી છે. ભાવનગરના ખેડૂતોને પ્રથમ વર્ષ પ્રતિ હેક્ટર 29,000 રૂપિયાની સહાય જે છે મિત્રો એ આપવામાં આવશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે વાત કરીએ તો પીએમ આવાસ યોજનામાં મિત્રો વધારો થઈ ગયો છે. ગ્રામીણ લાભાર્થીઓ માટે વધારાના 50,000 રૂપિયાની સહાય હવે ગુજરાત સરકારે આપી દીધેલી છે. કુલ સહાયની વાત કરીએ તો 1,70,000 રૂપિયાની સહાય છે, જે 4 તબક્કામાં આપણને મિત્રો મળવાની છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે વાત કરીએ તો પાક વીમા યોજના ઉપર એક મોટા સમાચાર આવી ગયા છે. પાક વીમા યોજના હેઠળ નુકસાનનું વળતર હવે ખેડૂતોને આર્થિક સુરક્ષા આપવા સરકારની મિત્રો પહેલ જે છે તે ચાલુ થઈ ગયેલી છે. આ જે વીમાની યોજના છે, વીમાના જે પૈસા છે એ હવે માત્ર 48 કલાકની અંદર આપણા ખાતાની અંદર મિત્રો આવશે, એવું સરકારે કાંઈક આયોજન મિત્રો આ વખતે કરેલું છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે વાત કરીએ તો ખેડૂતો માટે મફત મોબાઈલ યોજનાની યોજના જે છે મિત્રો એ ફરી એક વખત શરૂ થઈ ગયેલી છે. આ ખેડૂતો પર આ યોજના અત્યારે લિસ્ટેડ છે. ગુજરાત સરકારની યોજના હેઠળ ખેડૂતોને સ્માર્ટફોન માટે સબસિડી મળશે. આનો હેતુ એક જ છે મિત્રો કે માર્કેટના ભાવ, હવામાનની આગાહી અને આર્થિક માહિતી જે છે એ સરળતાથી જે ખેડૂત છે એ એક્સેસ મિત્રો કરી શકે. ત્યાર પછીના મોટા સમાચારની આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર મિત્રો અત્યારે હાલ લોન માફીની ચર્ચા ચાલી રહી છે. બીજા રાજ્યો જેમ કે તમિલનાડુ, રાજસ્થાન, ઝારખંડ મિત્રો આ બધા એવા રાજ્યો છે જ્યાં હાલ જ આપણને લોન માફીની યોજનાઓ જોવા મળે છે. આ યોજના મિત્રો ત્યારે ત્યારે જોવા મળે છે જ્યારે જ્યારે આપણને ગુજરાતની અંદર ચુનાવી માહોલ ઊભો થાય છે. તો શું ગુજરાતની અંદર પણ ચુનાવી માહોલ જે છે એ ઊભો થશે ત્યારે જ આપણને આ લોન માફી મળશે કે નહીં પહેલાં મળશે? તમે મને વિડીયોને લાઇક અથવા કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. તો બસ આજના વિડીયોમાં આટલું જ, આજના સમાચારમાં આટલું જ. વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા જો તમે આ નવા વિડીયોમાં હોવ તો. Thank you.